આજ રોજ 3જી ડિસેમ્બર એટલે કે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવી રહી છે. તે અંતર્ગત અંધજન મંડળ કેસીઆરસી ભુજ તેમજ શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા, શ્રી નખત્રાણા લોહાણા મહાજન દિવ્યાંગ મંડળ અંજાર કચ્છના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. તે અંતર્ગત ભુજ શહેર મધ્યે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જો દિવ્યાંગ લોકોની વાત કરવામાં આવે તો તેને પણ રાષ્ટ્રના અન્ય નાગરિકની જેમ જ સમાન હક અને અધિકાર મળી રહે તે હેતુસર રાષ્ટ્ર કક્ષા તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાથી પ્રયત્ન કરવામાં આવતા હોય છે. અને હાલમાં જ્યારે દિવ્યાંગ લોકો ઘેર બેઠા જ મતદાન કરી શકે તે માટેની પણ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, તો તેઓ માટે ઓનલાઈન કોર્ટની પ્રક્રિયા પણ થઈ રહી છે. આમ દિવ્યાંગ લોકોને કોઈ પણ કોર્ટ કચેરીના ધક્કા ખાવા ન પડે અને ઘેર બેઠા જ તેઓનું તમામ કામ થઈ જાય તે હેતુસર આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત તેઓને અન્ય કોઈ પણ કચેરીમાં જ્યારે જવાની જરૂરત પડે ત્યારે તેઓ માટે અલાયદી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવતી હોય છે અને હાલ તેઓને 5% અનામત પણ અપાઈ ચૂકી છે. ત્યારે આજરોજ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે જુદા જુદા અધિકારીઓ દ્વારા દિવ્યાંગ લોકોને શુભકામના પાઠવવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે! એકતા.
સૌથી પહેલાં તો આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની બધાને શુભકામનાઓ. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીમાં જ્યારે 1981માં આ ચર્ચા શરૂ થઈ કે દિવ્યાંગ લોકોના જે પ્રશ્નો છે એને સમજવાની સંવેદનશીલતાથી અને એમને સમાજના એક ભાગ જ છે એ રીતે ટ્રીટ કરવાની શરૂઆતના અંતે જ્યારે 1992માં થયું ત્યારથી આપણો આ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ ઉજવાય છે. આપણા ભારત સરકાર અને ગુજરાત સરકાર બંને દ્વારા એક્સેસેબલ ઇન્ડિયા અને એક્સેસેબલ ગુજરાતના કેમ્પેન ચલાવવામાં આવે છે કે જેમાં જે દિવ્યાંગ લોકો છે એને આપણે એક ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ કે એ આપણા સમાજ સાથે મેઇન સ્ટ્રીમમાં આવે અને એમને ચેલેન્જ કરે. તમે જોઈ રહ્યા છો એમ હમણાંના વર્ષોમાં આપણે ઓલિમ્પિક, પેરા ઓલિમ્પિક જોઈ લઈએ કે બધી જગ્યાએ ઇન્ડિયાનું અને ગુજરાત તરફથી દિવ્યાંગોએ આપણને ગર્વની લાગણી અનુભવાય એવી સિદ્ધિઓ હાંસલ કરી છે. ગુજરાત સરકાર પણ સતત પ્રયાસરત છે કે વધુમાં વધુ આપણે દિવ્યાંગ લોકોને મેઇન સ્ટ્રીમ કરી શકીએ.
તમે આપણે જે મતદાન કરીએ છીએ તો હવે ઘરે બેઠા એ મતદાન કરી અને લોકશાહીના ભાગમાં ભાગ લઈ શકે એના માટે પ્રયાસ કરી રહ્યા છીએ. આંતરરાષ્ટ્રીય હવે મોબાઈલ દિવ્યાંગ કોર્ટ ચાલુ થઈ છે કે જેમાં સ્થળ ઉપર જ દિવ્યાંગ લોકોની સમસ્યાઓને આપણે દૂર કરી શકીએ. એ સિવાય એમને વધુ સ્ટ્રેન્થન કરવા માટે સંત સુરદાસ યોજના છે. હવે એક આપણે જે વિશ્વકર્મા યોજનાને સાંકળતી પીએમએસએસસી યોજના શરૂ થઈ રહી છે. તો આ બધાના ભાગરૂપે આપણે એક જ ઈચ્છીએ કે દિવ્યાંગ લોકોમાં પોટેન્શિયલ ખૂબ જ હોય છે, બસ આપણે એમને તક આપીએ કે જેથી એ પોતાનો આ પોટેન્શિયલ વ્યક્ત કરી શકે. તો આજના દિવસે મારી બધાને શુભકામના છે અને વધુમાં વધુ આપણને ગર્વ થાય એવા એ સિદ્ધિઓ મેળવે અને કાર્યો કરે. Thank you.
આજના દિવસે ખૂબ જ હર્ષની લાગણી છે, કેમ કે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ અને 2024 આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ એટલે કે આમ તો કચ્છમાં આપણે જોઈએ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ તાલુકાઓમાં આ ઉજવણી દર વર્ષે થતી હતી. કેટલા વર્ષોથી આ ઉજવણી થાય છે, પણ આ વખતે અંધજન મંડળ, કેસીઆરસી અને દિવ્યાંગ મંડળ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું કે ભાઈ, આપણે અલગ અલગ ઉજવણી ન કરતાં એક જિલ્લા કક્ષાની ઉજવણી કરીએ અને સમગ્ર કચ્છના દિવ્યાંગો એમાં ભાગ લેતા થાય. અને ખાસ કરીને સાહેબે કીધું એમ કે જે દિવ્યાંગોમાં જે પોટેન્શિયલ છે એને આપણે બહાર લાવી શકીએ. અને આજની જે મોટી સમસ્યા હોય તો એ બેકારી છે, લોકોને રોજગારી મળતી નથી, ઘણી બધી સમસ્યાઓ છે. તો એમાં અમારા જે દિવ્યાંગ વ્યક્તિઓ છે કે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે એને પણ રોજગારીની મોટી સમસ્યા છે. અને અત્યારે ગુજરાત સરકાર અને ભારત સરકાર એના માટે કટિબદ્ધ છે, ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે. પણ જો સંસ્થાઓ સાથે રહી, સંસ્થાઓ, દિવ્યાંગ મંડળો અને સરકાર સાથે રહી અને આપણે જો પ્રયત્ન કરીએ તો આ દિવ્યાંગોની સમસ્યાઓ હલ થઈ શકે. અને એના જ ભાગરૂપે લોકોમાં પણ અવેરનેસ આવે, લોકોને પણ ખબર પડે કે આજનો આ જે દિવસ છે એ દિવ્યાંગો પોતાનો દિવસ તરીકે ઉજવે છે. અને ન માત્ર કચ્છમાં પણ સમગ્ર વિશ્વમાં આ દિવસ આજના દિવસે ઉજવાય છે, અલગ અલગ પ્રોગ્રામો થતા હોય છે. તો એના અનુસંધાને અમે લોકો આજે અહીંયા કલેક્ટરશ્રીને મળવા આવ્યા છીએ, એની શુભેચ્છા મુલાકાત લીધી છે દિવ્યાંગો સાથે. તદુપરાંત આપણે અંધજન મંડળ કેસીઆરસીમાં હમણાં આપણે 45 ભાઈઓ બહેનો, દિવ્યાંગ ભાઈઓ બહેનો છે એને 45 સિલાઈ મશીન અર્પણ કરવાના છીએ. જેને ચાલવામાં તકલીફ છે એવા દિવ્યાંગ ભાઈઓ બહેનોને ટ્રાયસિકલ પણ અર્પણ કરવાના છીએ. અને જેટલા પણ દિવ્યાંગ દંપતીઓ છે કે જેણે દિવ્યાંગ ભાઈ છે અને દિવ્યાંગ બેન, દિવ્યાંગ દંપતીઓએ જે લગ્ન કરેલા છે નવા, એમને પણ આપણે સન્માનિત કરવાના છીએ. અને આજે દિવ્યાંગ વ્યક્તિઓનો તહેવાર છે તો દિવ્યાંગ વ્યક્તિઓને મજા આવે, એમનો ઉત્સાહમાં અનેરો ઉત્સાહ થઈ બને એના માટે થઈને આપણે અંધજન મંડળ કેસીઆરસીમાં એક ડાયરો જે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ આપણે યોજી રહ્યા છીએ. તો આજની આખી રાત, આજનો દિવસ દિવ્યાંગોને અર્પણ અને આપણે તંત્ર પણ ખૂબ સરસ આપણને સહયોગ આપ્યો છે.
કલેક્ટર સાહેબ પણ આજે બહાર છે, પણ એમની શુભેચ્છા મુલાકાત આજના આપણા જે અહીંના જે ધારાસભ્યો છે, બધા જ ધારાસભ્યો, 3 ધારાસભ્યો કેસીઆરસી પધારવાના હતા, પણ એમને દિલ્હી જવાનું થવાથી એમના પણ શુભેચ્છા પત્રો આવ્યા છે, જે અમે આપની સાથે શેર કરશું. અને ખૂબ ખૂબ આભાર અને દિવ્યાંગ કી જય હો. આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરશું તો દિવ્યાંગોનું હંમેશા હિત થઈ શકશે. ખૂબ ખૂબ આભાર.
આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ એટલે આપણે 3જી ડિસેમ્બર અને 3જી ડિસેમ્બર 1992થી જ્યારે આ દિવ્યાંગોના વિશિષ્ટ દિવસની ઉજવણી ત્યારે શરૂ કરી છે, તો દિવ્યાંગોને પોતાના હક, અધિકારો અને સામાન્ય માણસની જેમ તેઓ પણ અસામાન્ય હોય પણ સામાન્ય માણસની જેમ વ્યવસ્થા અને સિસ્ટમ ઊભી થાય એવું યુનોએ અને આપણે ભારત સરકારે સ્વીકાર્યું. અને તે અંતર્ગત આપણે 2016નો દિવ્યાંગ ધારો પણ અમલમાં આવ્યો અને એમાં દિવ્યાંગોને એક્સેસેબલ વ્યવસ્થા, દિવ્યાંગોને અનુકૂળ આંતરિક માળખાકીય વ્યવસ્થાઓ, કચેરીઓ, સંસ્થાઓ કે દરેક સેક્ટરમાં દિવ્યાંગને તકલીફ ના પડે એની સાથે સાથે દિવ્યાંગ ધારામાં કે સમાન તક આપવી જોઈએ દિવ્યાંગને, તો દરેક સરકારશ્રીની યોજનાઓ પણ 5% રિઝર્વેશન હવે દિવ્યાંગો માટે છે. સરકારી નોકરીઓમાં, ગ્રામ વિકાસમાં કે ગમે ત્યાં છે, એ આપણે દિવ્યાંગોને અનામત સરકારે નક્કી કર્યું, જે પહેલાં 2% હતું, હવે 5% થયું છે, બરાબર. તો આ પ્રકારે આપણે દિવ્યાંગો પોતાની અંદર પડેલી ક્ષમતા પુરવાર કરી અને આ લાભ મેળવી અને આપણે આગળ આવીએ. તેમજ હવે જ્યારે આ દિવસની ઉજવણીની સાથે સાથે આપણે જોઈએ કે હવે સરકાર પણ આજે આપણે જોયું હોય તો માનનીય રાષ્ટ્રપતિ મહોદય દ્વારા આપણા ગુજરાતના માનનીય દિવ્યાંગ કમિશનર સાહેબને પણ રાષ્ટ્રપતિ એવોર્ડ આપ્યો છે કે એમને દિવ્યાંગો પ્રત્યે સંવેદનશીલતા રાખી અને એક કોર્ટો, મોબાઈલ કોર્ટો ચલાવી ન્યાય આપ્યા અને એક ઝુંબેશ સ્વરૂપે શરૂ કર્યું. એની જ ફલશ્રુતિ સ્વરૂપે આપણે જોઈએ કે ગત વર્ષે આપણે 13,000 જેટલા દિવ્યાંગો હતા, આજે 1500નો વધારો જે રહી ગયેલા હતા દિવ્યાંગો એ 1500 જેટલા દિવ્યાંગો વધીને 14,502 જેટલા દિવ્યાંગો આ વર્ષે આપણે પાસે ઉમેરાણા છે કુલ. એટલે ક્યાંય આપણે વંચિત ન લઈ જાય લાભથી અને પોતે દિવ્યાંગતા હોવાના કારણે ડૉક્ટરી સર્ટિફિકેટમાં સરળતા થઈ, આધાર કાર્ડમાં લિંકેજ જલ્દી સરળતા થાય અને આપણે એ લાભ મેળવીએ અને સક્ષમ બનીએ. એની સાથે સાથે આપણે એક સ્વતંત્ર નાગરિક બની અને આપણે આપણા પગભર ઊભા રહીએ, સ્વાવલંબી બનીએ એવી જ શુભેચ્છા. તેમજ સરકારશ્રી દ્વારા પણ હવે જો જે જુદી જુદી યોજનાઓ હતી એને એક લિંકેજ કરી પીએમ યશસ્વી પછી અને તે રીતે આપણે જે દિવ્યાંગ સાધન સહાયને એક સૂત્રતા લાવી અને તાલીમ સાથે એને પુનઃ સાધન આપવાની અને એને પગભર કરવાનું સરકારશ્રીનું પણ આયોજન છે. તો આજના આ દિવસ નિમિત્તે તમામ દિવ્યાંગ બંધુઓને અને ભગિનીઓને શુભકામનાઓ. જય હિન્દ.